GUJARAT સરકારે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, જેને લઈને વડોદરા પોલીસ દ્વારા ટ્રાફિક સિગ્નલ ઉપર વાહન ચાલકો માટે તંબુ બાંધવામાં આવ્યા છે. વડોદરા પોલીસ દ્વારા દિવસે દિવસે ગરમીનું પ્રમાણ વધતું જાય છે, જેને લઈને પોલીસ તંત્ર દ્વારા સિગ્નલ ઉપર તંબુ બાંધવામાં આવ્યા છે, જેથી સિગ્નલ બંધ હોય તો વાહન ચાલકો ઊભા રહી શકે અને તેઓને તાપ ના લાગી શકે. પ્રશાસન દ્વારા ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે વાહન ચાલકોએ પણ કીધું છે કે ગરમીમાં છાશ અને પાણી પીઓ, જેથી લૂ ના લાગે, અને ખૂબ જ સરસ આયોજન કર્યું છે વડોદરા પોલીસ અને ટ્રાફિક દ્વારા.
પોલીસ તંત્ર તરફથી આ છાંયડાનું માટેનું રાખવામાં આવ્યું છે, શું કહેશો, કેવી કામગીરી લાગી રહી છે?
ના ના, બહુ સરસ છે. પિસ્તાળીસ ડિગ્રી સેલ્સિયસ છે, આટલું કોઈ આટલા બધા જાડે છે તો આ આ સરસ કામ છે, એક ઉઠાયું છે તંત્ર માટે, પોલીસ કામગીરી.
કઈ જગ્યાએ આ કામગીરી જોવા મળી આજે?
અલકાપુરી જોવા મળી છે અને સરસ કામ છે. આજે કોઈને આટલી ગરમીમાં ઠંડકનું રાહત થોડું દર મળે છે એટલા એનો તકલીફ.
શું નામ આપનું?
જસબીર.
Thank
कोई सिटी में ट्रैफिक में जब रुक जाता है, इतना धूप रहता है, हमको भी मालूम है, मैं दूर से देखता हूँ कोई पेड़ का छावा है क्या, उसका नीचे रुक जाए। एक्सेलेंट एफर्ट है। ये कौन किया है? पुलिस डिपार्टमेंट किया।
yes yes
हाँ, very good, thank you, very good, thank you, very good efforts, very good efforts. Public का बारे में सोचते रहता है, ये सबसे बड़ा चीज़ है।
ક્યાં નામ આપકા સર?
Ashish.
thank you sir.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat news ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.